Anand માં થયેલ અકસ્માતની ઘટનામાં ન્યાય માટે રસ્તા પર ઉતર્યા વિદ્યાર્થીઓ. નશામાં ધૂત નબીરા જેનિશ પટેલે અકસ્માત સર્જ્યો હતો. ગુરુવારે રાત્રે નબીરાએ બેફામ કાર હંકારીને ચાર જિંદગીઓનો ભોગ લીધો. જેનિશ પટેલને કડકમાં કડક સજા થાય તેવી ઉગ્ર માંગ ઉઠી છે. તબીબી શિક્ષણ મેળવતા બે વિદ્યાર્થીઓનો અકસ્માતમાં જીવ ગયો હતો. બેફામ ગાડી હંકારતા લોકો સામે કડક કાયદો બનાવવા માંગ ઉઠી છે.
ગુરુવારે જે નાવલી પાસે જે ઘટના બની છે એમાં આરોપીને આરોપી છે જે અર્ટિગા કારે જે ત્રણ બાઇકને અથડાવી છે, તો એના અમારે અમારે ન્યાય જોઈએ છે આ બાબતે. અને સરકાર તો તેમનું કામ કરી જ રહી છે, પણ અમારે હજી આના માટે કડક કાયદાઓ લેવાય એવો ન્યાય જોઈએ છે. અને એવું જાણ થઈ છે કે જે અર્ટિગા કાર ચાલક છે એ નશાની હાલતમાં હતો.
સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે કોઈ બાંધછોડ વગર અને કોઈ પણ ચકાસ રાખ્યા વગર આ કાયદા માટે અને બધું ધ્યાન રાખીને પૂરતો ન્યાય આપે અને જે છોકરાઓમાં ભયનો માહોલ બની ગયો છે એને દૂર કરે અને એની સુરક્ષા માટેના થોડાક પગલાં ઉપાડે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
જે આણંદ વિદ્યાનગરના બધા સ્ટુડન્ટો એ જે ભોગ ભોગ બનનારના કિસ્સાના કારણે અમે ડરનો માહોલ અને એક બીક અનુભવીએ છીએ અને અમારી જે પણ ભણતરના પણ આની અસર થાય છે, તો અમને વહેલા વહેલા ધોરણે આનો નિકાલ મળે અને અમને આ જે જેનિસ પટેલ છે એને કડકમાં કડક સજા થાય અને અમારા જતીનભાઈને એ ન્યાય મળે અને એની આત્માને શાંતિ મળે એ માટે અમે આ આ આ તમને સમક્ષ રજૂઆત કરીએ છીએ. અને આગળ પણ જો અમને ન્યાય નહીં મળે તો અમે આવેદનપત્ર અને ઉગ્ર આંદોલનની પણ ચીમકી.